વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, Eicher 368 airlines tractor, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે અને પૂરેપૂરી જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે. અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય તમને જોવા મળી જાય. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, આખું શોરૂમ પીસ ટ્રેક્ટર જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ટાયરથી લઈ કલર કન્ડિશન, છત્રી, ટાયર, એન્જિન, બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે કન્ડિશન તો જોઈ શકો છો, એકદમ સારામાં સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ નવું ટ્રેક્ટર છે. Eicher 368 airlines tractor red કલરમાં જોવા મળી જાય છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે 2021નું. જે આઈસર ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, 2021નું મોડલ છે. સાવ ઓછું ચાલેલું, એક હાથે હાલેલું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે ખેડૂત ભાઈઓ. ગેર હાઇડ્રોલિક 100% ટ્રેક્ટરમાં ગેર અને હાઇડ્રોલિક તમને 100% જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળી જાય છે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમે જોઈ શકો છો હાલમાં, તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જાય છે. ત્યાર પછી ટ્રેક્ટર જોઈ શકો છો. આગળના ટાયરની વાત કરીએ તો આગળના ટાયર તમને 70% જોવા મળશે અને પાછળના ટાયર 75% MRF કંપનીના ટાયર જોવા મળી જાય છે. ટાયરની કન્ડિશન પણ ક્લિયર કટ તમે વિડીયોમાં જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 4,45,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ માળીલા, તાલુકો જિલ્લો અમરેલી અને રવિરાજભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. રવિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.